એક માળામાં કાબેર હલવાઈ માળા જો આમ અધેરે જ હોય, માળો જો ઉતારી લીધો, ઉપર માળો ખોસે ઈ રોજ
જો આમાં હને ગળામાં કાપ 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 એક જ છે.
આવી ગયા ને એક ઝટકીમાં જ આવી ગયા. હતા વાટ જોઈને જ બેઠા હોય. જોવો તમે. હાલો જય માતાજી, જય દ્વારકાધીશ મિત્રો. તો જો સવારે આપણા ઘરેથી વિડીયોની શરૂઆત કરી છે અને અત્યારે જો સવારમાં મારા ભાઈ ને કબૂતરને સૈણ નાખે, રોજ નાખતા જ હોય પણ રોજ કાંઈ વિડીયો અહીં ઘરેથી કોઈ દી ઉતારતા નથી. આજ કીધું ઉતારવી જોઈએ. હમણાં કબૂતર છે ને આમાં નકરા જો છે ને, જો આમાં બેઠા અને આમાં નકરા છે ને હમણાં ભેગા થાય થોડીક જ વારમાં. જો ઘઉં નાખી દે ને એટલે દરરોજ આવે જ છે. જો આવવા જ મળ્યા છે, તમે જોઈજો હમણાં થોડીક જ વારમાં એટલામાં હે ને નકરા કબૂતર કબૂતર જ થઈ જાય. જો આમાં હે ને ઘઉં નાખી દીધા છે એટલામાં જોવો તમે. જો આમાં હાંજી આપણે હે ને સૈણ નખાઈ ગઈ છે. જો આમાં આવ જાવું નહીં થડીને એટલે હમણાં કબૂતર આવી જ જાહે. તમે જોવો થોડીક જ વારમાં આવી જ ગયા છે. જો હમણાં અંદર અંદર આયલા જ આવે છે. જોવો તમે, જો આવવા મળ્યા ભાઈ, આવી ગયા ને એક ઝટકીમાં જ આવી ગયા. હતા વાટ જોઈને જ બેઠા હોય. જોવો તમે, જો કેટલી વાર લાગી, થોડીક જ વારમાં આવી ગયા ને હજી આવતા જ જાય છે. જો એક હારે કેટલા બધા કબૂતર આવી ગયા. જો તો મિત્રો કબૂતર હંધી સૈણ ખાઈ ગયા ના થોડાક ચોખા ને બાજરો હે. આ તો સકલા આવતા હતા પાછા એના માટે છે. કબૂતર તો ખાઈને વિયા ગયા. એક હારે કેટલા રોજાના આવે છે ને, જો એ આવે હતા ને તો અત્યારે થોડાક જો આ હે ને સકલા માથે આમાં ચોખા અને બાજરો ને એવું છે, જો અહીં નાખેલું જ છે. અહીંયા એમ નાખતા હોય રોટલી ને એવું હોત નાખવી દો. સકલા હોત આવે છે કેટલા બધા ખાવા. આ ચોખા ને એવું છે ને બાજરો ને એવું થોડુંક અત્યારમાં નાખી દેવી ને એટલે સકલિયા ટૂંકમાં ખાવા આવતા હોય. આ પાણા ઉપર નાખવાનું કારણ એ કે અત્યારે વરસાદનું છે ને એ આપણે પલ્લીને ધૂળ ન સોટે બહુ, એટલે આ પાણા ઉપર જો આ રીતે નાખવાનું કારણ. જો આ પાણો છે ને મોટો જબર કરે તો એની ઉપર જોવો નકરું આ સૈણે જ નાખવી અમે હંધી વસ્તુ આમાં નાખતા હોય ગમે એ રોટલી ને એવું હંધુય સકલિયા ખાઈને એવું. જો આખા પાણામાં જોવો તમે એવું હંધુય નાખી દીધું એટલે સકલિયા હમણાં આવી જશે. જોજો સકલિયા પણ ઘણાય આવે છે ખાવા અને કબૂતરનો તો પાર નહીં. એટલે હમણાં તમે જોયા ને એટલામાં હે ને આખા ફળિયામાં કબૂતર કબૂતર થઈ જાય, એટલા કબૂતર આવી જાય. તો આપણે સાઈન નાખતા ને કે મિત્રો આપણને દેખાણું કે એક માળામાં કાબેર હલવાઈ ગઈ, દોરા બોરા લઈ આવી હોય માળો કરતી હોય એટલે એમાં આપણા ઘરે જ હતું માળા બાંધેલ હોય એમાં. એટલે જો અત્યારે એને ઉભેલી માળો ઉતારવા ચડ્યો મારા ભાઈ. હમણાં માળો ઉતારે ને પછી દેખાડવી. જો અત્યારે હે ને હા વાડી હાલતા છે કે ભાઈ ગયા કાબે હે ને ઉડીને જાય પાછી માળા એથી પગ હલવાઈ ગયેલો રે અંદર.
વાડીએ વયા જતા ને ભાળી ગયા ને. કાવડે
કીધું આ શું થયું, પણ દોરો બોરો માળો કરવા લઈ આવી. જો એમ આવું કર્યું, ખાટલો રાખ્યો હોય બાય એને એમ ખાટલો ઝાલ્યો હે.
કે હું તને કહું કે ટેબલ લઈ લેવાય ત્યારે હું જાઉં ને તું પડ તો મને
હા, એટલે એવું છે. એટલે હમણાં જો એક માળો છે ને ઉપર ઠેઠ છે, બાંધેલા હોય ને માળા, જો આમ અધેરે જ હોય જાણી, એટલે અધેરે જ છે. એટલે હમણાં માળો છોડીને નીચે ઉતારવી અને પછી કાઢીને પછી પાછો માળો બાંધી દે. તો માળો જો ઉતારી લીધો છે અને જો અંદર કાબર છે હજી તો લગભગ એવું છે. જોઈવી પેલા તો દેખાય છે કે નહીં. ઓહો, અંદર છે ને મિત્રો દોરા એ લઈ આવી છે માળો કરવા કાબર. અને જો આ દોરા ને બોરા છે ને કાબર અંદર બેહી ગઈ છે અસલ મજાની.
તોય તારી નીંદરે ખારું
હવે એ હલે એમાંય નથી, નિરાયતે હાવ બેહી ગઈ છે. અને અંદર પાછા હાથ જાય ને માળા એ રીતના મિત્રો આવે ને, અને કાબર અંદર હલવાઈ ગઈ છે.
એમના હાથ જાય નહીં. હવે એને કેમ આ દોરો કાપી નાખતો
તો મિત્રો જો કાબર ને દોરા ખૂબ કાપ્યા અને જે કાબર અંદર જ છે, જો બેઠી, જો કદાચ દેખાતી હોય તો હવે જો રે આ રે, જો હવે કદાચ દેખાતી હોય તો કાબર અંદર છે, કાબર નીકળતી નથી.
એમ
દોરાના માળા આમાં લઈ આવીને કરે છે.
દોરા કેવા આવા દોરા
માળા અંદર જો આ દોરા છે ને, હવે દોરામાં પગ હલવાઈ જાય ને પાછું ઉડીને આમ જ જાય ક્યાં. એટલે હતું એને અમે હવે વાડીએ જતા ને પાછું કાઢવા રહી ગયા. કાબર બહાર નીકળે ને તો ખબર પડે દોરામાં જ નીકળી ગઈ ને નિહેરતી નથી, અંદર આમ આપણે બેન ટૂંકમાં હતાઈ જાય એવું કરે છે.
બીજાને બસાઈ મારી નાખશે કા એના છે
બસા એના જ છે એમાં. હા, કાબર જ રેતી એમાં, આના જ બસાતો છે, મને ખબર છે એમ તો.
તો બિચારી ખાવા સારું દોરા વીટોળાઈ ગઈ છે.
પણ બિચારી હવે અંદરથી નીકળે તો થાય ને.
કઈ ના પોપટ બહુ આવે ને બાજે પોપટ આવે ને કી કી કરે નકરા.
તો મિત્રો પછી માળો ઉપર ખોલવો પડ્યો. કાબર હે ને હલવાઈ બહુ ગઈ હતી ને એટલે અંદર હાથ જાતો નતો, કરવું હું ઉપર માળો ખોલ્યો ને આજ રાતની ઠેકડા મારતી હઈશ કદાચ બિચારી.
આ બીજા બસા કોક દુલિયાના એક આના જ છે.
જો બસા એના જ છે એ રોજ.
જો આમાં અને ગળામાં એટલે આ પણ મારી બટકા ભરે.
ઓહો મિત્રો, ગળામાં હે ને દોરો આવી ગયો હે, હવે કાપવો જો હે કદાચ નો હરખો, એટલે બિચારી ક્યાંથી નીકળી શકે.
અરે અરે એમ તો તો મરી જાય તમારે આમ બે કોઈ હાથે જાલીને કાપવો જોઈશે. અરે અરે તો તો છે રે.
ઓહો, દોરા દોરા મિત્રો લઈ આવે ને બહુ દખ થાય.
હા, એ જો અહીંયા જ છે.
આપણે તો શું કરીએ, એક માળા જ બાંધ્યા હતા તોય માળામાં માળા કરે.
કાપ કાપ કાપ
આન કહો મેં કા જાલી રાખો પડે ને ગળામાં આવે આ બસ.
કાપ કાપ કાપ, એક જ છે.
અરે બિચારીને
જો
હવે એને કાબરને ઉડાડ મૂકીને માળો પાછો રાખી દો.
એ ભગવાન સારું કર્યું
જો કાબર વહી ગઈ, જો જાય મિત્રો, સીધી જ ઉડી ગઈ, ઠેઠ વહી ગઈ ક્યાંય નો ક્યાંય બિચારી નીકળીને વહી ગઈ.
બિચારીને એ કર્યું તો આમ જો આમ જો તો
ને હવે દોરા કાઢ નાખી આપણે. જો માળામાં નકરા દોરા જ લઈ આવી હતી, બીજું કઈ.
બસાન મારીને ખાઈ ગઈ કે એનું જ છે એ
યાર બસા એના દેશી રોજ આવતી હતી,
ઈ ખાઈ ગઈ છે,
ખબર હવે.
એના જ બસા મિત્રો રોજાને આવતી હતી, મેં ભાળી છે અહીં ભાઈ રોજાને આવતી હોય.
મરી ગયા બસ.
બસું એક જ છે પણ મરી ગયું.
બસો અંદર મળી ગયું.
અરે અરે તો કાઢી નાખવું જોઈએ તો ઈ આજ કેમ ભૂખી થઈ છે, ખાઈ ગઈ છે, નકર
અરે હાંજની આમના મતી હવે.
હા, ઠેકડા મારતા હોય, કાલે માર્યા
હું
એ એમ મરી ગયું છે
હોય કાલ દિવસે માર્યા હોય કોને ખબર.
તો ભલાઈ ને ગોતવું નહીં બિચારીને બસ.
ઈ માળો તો વાંધો નહીં, ઉપર ખુલ્લો રહેતો પાછો બાંધી દેવાય ટૂંકમાં, નકર.
હા
જો એ આ તો થઈ જાય.
એ ભલે ને એમનામાં હાલે હાલે, પણ એને બેસવા મગન દેખા હોય તો હાલે.
હમ હમ હા, એટલે એવું છે.
અને બસું આવીને ગોચે ઓમ ઠેકડા મારી મારીને મરી ગયું બસું તો.
હા, હું ખબર હવે થયું હોય. હવે માળો હે ને મિત્રો પાછો હતો ને નાઈના બાંધીને અમે નીકળી જાય વાડી બાજુ, કેમ કે કાબેરને આપણે સહી સલામત કાઢી અને ઉડી હોત ગઈ, નકર ડોકમાં આમ દોરો આવી ગયો હોય, ઉડીને જઈ જ ન હોય કે દોરા માળામાં લઈ આવી હોય ને પછી આમ ગળાયા ઘોડી આવી ગયું.
હા એમ જ. હા જાઓ બસાવી દીધી. ભલે ને
એ તો કાપી અને ઉડાડી મૂકી.
એના બસડા
બસું એક છે પણ એ મરી ગયેલું છે, એમાં એવું છે.
ઈ તો ઠેકડા મારતી છે નિહરવા હારું એટલે મરી ગયું હોય બિચારું.
અને આમાં ફળ ફળ અંદર એટલામાં જાય ક્યાં મિત્રો, એટલા માળામાં ઠેકડા મારી મારીને પછી એમ કાંક બિચારીને ઓલું થયું હોય છે.
લે બાંધે તમારે વાડી
પણ આપણે સહી સલામત નીકળી ગઈ એટલે કાંઈ વાંધો નહીં. હવે હાલો પાછો માળો છે ને હતો નહીં ને ટીંગાડી દેવી. જો મારા ભાઈ ખાટલા ઉપર ચડે છે અને બા માળો આપે છે, હતો નહીં ને માળો પાછો બાંધી દેવી એટલે પછી વળી પાછી ના માળે તો આવે જ પાછી, તમે કયો એટલે માળો તો બાંધવો જ પડે ને ના મેઠે, એવું છે.
કાબે કાબે સારું બિચારી નકર મરી જાત.
હવે મિત્રો નીકળી ગયા વાડી બાજુ હંધું કામ કરીને ઘરેથી. અત્યારે સવારમાં જો આપણે હવે હાલો ફટાફટ વાડીએ પોગી જ આવી. ચોમાસાના રસ્તા જુઓ એકદમ પાણી પાણી ભરેલા, જુઓ તમે કેવું મસ્તનું પાણી હાલ્યું જાય છે, એમાં આપણી ગાડી હાલી જાય. તો મિત્રો આપણે પોગી ગયા આપણી વાડીએ અને જો અત્યારે સવારમાં ભેંસ દોવાનું ચાલુ છે. સવાર સવારનો નજારો જો વાડીનો મસ્તનો, જો આ બાજુ વાસળિયું બાંધ્યું છે, ગાયું ને ભેંસું ને બધું બાંધ્યું છે. અને મસ્તનો ભેંસનો નાનો અમથો પાડો છે ને, મસ્તનો નાનો એવું પાડો. અને આ બાજુ જોવો મિત્રો ભેંસ દોવાની ચાલુ છે અત્યારે. સવારનો નજારો જોઈ જુઓ તમે, આ વરસાદના પાણી એવા છે થોડા થોડા, પણ અત્યારે ભેંસ દોવાનું જો સવારમાં ચાલુ છે. આપણે ભેંસ મસ્ત મજાની મિત્રો દોવાઈ ગઈ છે. અને જો હવે હે ને ભેંસનું દૂધ નહીં જો અહીં કમ્પ્લીટ કરે તો એ જે કેનમાં ભરવાનું હોય, આમાં ગાયોનું ને ભેંસનું બધું ભેગું દૂધ હોય. ઓલું રહ્યું ભેંસનું છે, ગાયનું છે, એવું અલગ અલગ હોય. અને પછી હવે એક કેનમાં ભેગું કરી વાળવાનું એટલે જો કેન આપણું ભરાઈ જાય એવું છે. વાસળિયું જોવો તમે ગાયોની મસ્તની કેવું છે. હજી જો હું કહેતો ને હમણાં આ બાજુ વાસળિયું છે, જો મસ્તની ત્રણ વાસળિયું છે. આપણે ગાયું ત્રણ હે ને, ત્રણ ગાયું અંધાઈની વાસળિયું જોવો તમે. જે સવારનું નાસ્તો બાકી છે, જે આપણે ગામમાંથી આવ્યા છીએ તો નાસ્તો કરવાનો, એટલે ખાવા પીવાનું જે કહેતા હોય સવારનું થોડોક નાસ્તો બાસ્તો કરી લેવી. તો હાલો જો આપણે સવારના નાસ્તામાં છે આ તો શક્કરપારા ટૂંકમાં બનાવેલા છે, રોટલી છે, ચા અને દૂધ ને બધું છે. આમાં ચાક બનાવેલું છે. તો હવે નાસ્તો કરી લેવી સવારનો.
For more updates, subscribe to our channel, click the show links and enjoy watching the videos.